સુરત રેલવે પોલીસને મહત્વની સફળતા મળી છે. સુરત રેલવે સ્ટેશન પર હથિયારની અદલા બદલી કરતા ત્રણ ખૂંખાર આરોપી પોલીસને જોઈ ભાગી ગયા હતા, જેથી રેલવે પોલીસે ત્રણેયને ઝડપી પાડ્યા હતા. પોલીસે દેશી બનાવટની પિસ્તોલ અને 8 જીવતા કારતૂસ ઝડપી પાડ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા ત્રણેય સામે અનેક ગુના નોંધાયેલા છે. સુરતના રેલવે સ્ટેશન ખાતે રાત્રિના સમયે ત્રણ શખ્સો હથિયારની બેગ લઈને આવ્યા હતા. જોકે પેટ્રોલિંગમાં રહેલી પોલીસને શંકા જતા તેઓ પોલીસને જોઈને બેગ મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે બેગમાં તપાસ કરતા બેગમાંથી દેશી હાથ બનાવટની પિસ્તલ તેમજ 8 જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેથી પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આ મામલે તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં સુરત રેલવે પોલીસ તથા એલસીબી સુરત પશ્ચિમ રેલવેની ટીમે અમરોલી વિસ્તારમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી આરોપી અમર ઓમકાર સાળુંકે, શશિકાંત ઉર્ફે દીપક છોટેસિંહ કુશવાહા અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી અમર ઓમકાર સાળુંકે સામે 28 ગુના, શશિકાંત ઉર્ફે દીપક છોટેસિંહ કુશવાહા સામે 5 અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડ સામે 2 ગુના નોંધાયેલા છે. રેલવે પોલીસના ડીવાયએસપી જીએસ સ્વાઈને જણાવ્યું હતું કે ગત 18 જૂનના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે રાત્રે 3 વાગ્યાના સુમારે પૂરી સુરત ટ્રેન આવી હતી, જેમાં પ્લેટફોર્મ નંબર 1 પર આવવાના બ્રિજ પર એક માણસ આવી બીજા બે માણસોને બેગ આપતા રાત્રિ દરમિયાન ફરજ બજાવતા પોલીસ કર્મીઓ અને હોમગાર્ડના જવાનોએ જોતા ત્રણેય શખ્સો બેગ નાખીને ભાગી ગયા હતા અને એ બેગ પોલીસ કર્મીઓએ ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ તેમજ 8 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ મામલે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી.
તારીખ 17/18ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે 3એક વાગ્યાના સુમારે સવારના 18 તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે, જેમાં પ્લેટફોર્મ નંબર 3 ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો, કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને 8 જીવતા કાર્ટીજ મળી આવેલા.
વધુમાં જણાવ્યું હતું કે આ ગુનામાં પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ હથિયાર લઈને આવ્યો હતો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને હથિયાર આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ હતા.
અમર સાળુંકે છે તે અગાઉ 28 જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે. અને આરોપી દીપક, તેણે ખૂન, ધાડ, રાયોટિંગના અલગ અલગ 5 ગુનાઓ કર્યા છે. જ્યારે આરોપી કાર્તિકે રાઠોડ, તેણે એક ગુનો હમણાં 2024ના વર્ષમાં 323, 325 મુજબનો કર્યો છે. આ લોકો સુરત શહેરમાં કોઈ મોટા ગુનાને અંજામ આપવા માટે હથિયાર લઈને આવ્યા હોવાની શક્યતા છે, પરંતુ આ મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આરોપી અમર અને દીપક સુરતના અમરોલી આવાસ ખાતે છે, જ્યારે ત્રીજો આરોપી પણ સુરતમાં જ રહે છે.